સુરતની લાશપોર મધ્યસ્થ જેલમાં આજીવન કેદની સજા કાપી રહેલા એક કેદીનું મોત છે મળતી માહિતી મુજબ કેદીને અચાનક છાતીમાં દુખાવો પડતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો પરંતુ સારવાર મળે તે પહેલા જ તેનું મોત થયું હતું મૃતકની ઓળખ સદ્દામ હુસૈન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયણી તરીકે કરવામાં આવી છે આરોપી ઉપર વર્ષ બે હજાર એકવીસમાં એક બાર વર્ષની બાળકી સાથે દુષ્કૃત્ય કરવાનો ગુનો નોંધાયો હતો અને તેને આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવી હતી પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે કે રાયણીને સવારે છાતીમાં ગંભીર દુખાવાની ફરિયાદ મળતા જેલ અધિકારીઓએ તેને તુરંત હોસ્પિટલમાં દાખલ કર્યો હતો હોસ્પિટલમાં પહોંચ્યા બાદ તાબડતોબ સારવાર શરૂ કરવામાં આવી હતી પરંતુ કેટલાક સમય પછી જ તેનું મોત થયું હતું જેલ પ્રશાસન તરફથી આ પ્રકરણની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરી કારણોની જાણ કરવામાં આવશે જે સંદર્ભે અત્રે હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે એના પંચનામાની કાર્યવાહી કરવામાં આવેલ છે જેમાં વિગત એ ઇરફાન અબ્દુલ અઝીઝ રાયની કરીના એક પાકા કામના આરોપી જે હતા જે વર્ષ સેત્રીસ અને રહેવાસી મુસ્લિમ ફળિયા ધારાગીરી નવસારીના ના રહેવાસી છે જેઓને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ બે હજાર પોક્સો કલમ ચાર પાંચ એલ અને છ મુજબનો જે ગુનો નોંધાયો હતો જેમાં કેસ ચાલી જવાથી નામદાર કોર્ટ દ્વારા તારીખ પાંચ છ બે હજાર રોજ તેઓને આજીવન કેદની સખત સજા તે ઉપરાંત દંડ રૂપિયા ત્રીસ હજારના સજા ફરમાવેલ હતા અને આ રીતે તેઓ પાકા કામના કેદી તરીકે તે તારીખથી લાજપોર જેલ ખાતે બંદીવાન હતા જેઓને આજ રોજ સવારે અગિયાર વાગે જે કહેવાય કે ભાઈ એમના અચાનક ખભાના ભાગે દુખાવો ચાલુ થતા પરસ્પરના જે ડૉક્ટર શ્રી મનીષભાઈ હતા તેઓએ એના કન્સલ્ટ કર્યા અને તેઓને વધુ સારવાર અર્થે જેલના ગાર્ડના દર્તા સાથે તુરંત જ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલા હતા જ્યાં કલાક બાર પંદર વાગે આજરોજ તેઓને ડોક્ટર શ્રી અંકિતભાઈ નાવ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા હતા જે જેથી તેના આગળની જે પણ ઇન્કવેસ્ટ કાર્યવાહી જે માનનીય શ્રી એસડીએમ સાહેબ અત્યારે હાજર છે તેઓના દ્વારા હમણાં કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે તે અમારા દ્વારા ચાલુમાં છે